મસ્ત ને તૈયાર થઈ.
રાધા બની ગઈ છે જેલી, જો મસ્ત રાધા બની ગઈ છે. ફેર બસ તો સારું, હાલો હું છે ને બેને સ્કૂલે મૂકી આવું અને પછી આગળ વિડીયો ઉતારીશ તો બતાવીશ. ત્રણ ડબ્બામાંથી બધી કટલેરી વીખી નાખી છે અને અહીંયા ઠેલો ભર્યો હતો ને આપણે ચણિયા ચોળીનો, તો એ વીખી નાખ્યો છે. કપડાં બદલાવાનો ટાઈમ નથી રહેતો, કામમાં રસોડામાં વયો જાય. એટલે મને એમ ન ગમે, આપણે નવરા થતા હોય ને કંઈક તૈયાર થવાનો ટાઈમ રહેતો હોય ને તો ગમે તહેવાર, બાકી કામમાં ને કામમાં દિવસ વયો જાય ને એટલે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, ખાઈએ લીધું છે, પછી વ્લોગ ચાલુ કર્યો. અત્યારે સાડા આઠ થયા છે અને પ્રિયલબેનને જેલુબેનને જો નવડાવી દીધું ને તો એ બે જો સામે ટીવી જોવે. હું ઈયાંશભાઈને ખવડાવું છું, પછી કંઈક કામ કરશું. કપડાં મશીનમાં નાખી દીધા છે, બીજું બધું કામ બાકી છે, પણ હિયાંશને ખવડાવી લઈશ ને એટલે પ્રિયલને જેલુને ટ્યુશનમાં મૂકવા જવાનો ટાઈમ થઈ જાય. પછી એને ટ્યુશનમાં મૂકીને આવીને હિયાંશને હુવડાવી દઈશ, પછી બધું કામ કરીશ.
રાજી જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં મજામાં જ સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જો મસ્ત સવાર થઈ ગઈ છે ને અમારે નવ વાગ્યામાં ટ્યુશન ચાલુ હોય, પછી અમે આવે છે અગિયાર વાગે, પણ આજ વહેલું છૂટવાનું ટ્યુશનમાંથી દસ સાડા દસે.
વહેલું છૂટવાનું છે, ઠીક. આજે રાધા બનવાનું છે એટલે એમ ને?
હા, આ સ્કૂલમાં જન્માષ્ટમી ઉજવવાની છે.
હમ સ્કૂલમાં જન્માષ્ટમી ઉજવવાની છે, રાધા બનવાનું છે, તો એ બે બેનું વહેલું વહી આવશે. અને પ્રિયલબેનને તો એને કીધું મારે ગાઉન પહેરવું છે, એટલે હવે જેલીબેનને રાધા બનવાનું છે, પણ એને ડાન્સમાં આવી છે ને એટલે નકર એ ગાઉન પહેરીને જ જશે. તો સારું, હાલો કન્ટિન્યુ રહેજો, આગળ વિડીયો હું બતાવીશ હું કઈ રીતની બેને તૈયાર કરું છું, કેવી રીતે રાધા બનાવું છું. તો ફેમિલી આ બે છે ને રાધા બનવાનું છે ને, તો જો અડધું તૈયાર કરી દીધું છે અને અડધું બાકી છે, મતલબમાં કપડાં પહેરાવી દીધા છે અને તૈયાર કરવાનું બાકી છે. પછી એને મેં જમવા બેહાડી દીધી, જમી લઈને પછી હું તૈયાર કરીશ ને અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે અને મારે હજી બેયને તૈયાર કરવાનું બાકી છે. અને આ આ જો આ ભાઈ ઉઠી ગયા છે. મેં કીધું હું તો રહીને બાર વાગ્યા સુધી તો ફટાફટ છોકરીઓ તૈયાર થઈ જાય એમ, પણ હવે ખબર નહીં તૈયાર કરવા દે કે ન તૈયાર કરવા દે, જો આવું કરે. તો જો ફેમિલી હું આને તૈયાર કરું છું. હજી તો જેલીબેનનો એકનો જ વારો આવ્યો છે, હજી પીએલનો વારો આવ્યો નથી અને હવે પીએલનો વારો આવશે આગળ. તો જો ફેમિલી આપણે છે ને પીએલ બેન ને જેલુબેન ફાઇનલી તૈયાર થઈ ગયા છે. આ છે પીએલ બેનનો લુક અને આ છે જેલીબેનનો લુક. જેલી,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
અહીંયા આવતી રહે.
મજામાં મજામાં જય શ્રી સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે મસ્ત ને તૈયાર થઈ.
રાધા બની ગઈ છે જેલી, જો મસ્ત રાધા બની ગઈ છે. ફેર બસ.
તો સારું હાલો, હું છે ને બેને સ્કૂલે મૂકી આવું અને પછી આગળ વિડીયો ઉતારીશ તો બતાવીશ. આ છે જેલી તૈયાર થઈ ગઈ છે અને હવે હું એને સ્કૂલે મૂકવા જાઉં છું. પણ અહીંયા મારા ઘર પાસે ગાર્ડન છે ને, તો મેં કીધું અહીંયા એના ફોટા પાડી લઉં થોડાક. તો અમે ફોટો પાડવા આવ્યા છીએ. તો મારે એને મૂકવા જવાની છે ને, એને ફોટાનો બહુ શોખ કે મમ્મી મને ફોટા પાડી દે. મેં કીધું સારું હાલો, હું ફોટા પાડી દઉં. સારું હાલો. તો હવે તો ફાઇનલી જો અમે સ્કૂલે આવી ગયા છીએ અને અહીંયા બે બેનો મૂકવા આવી છું હું. તો સારું હાલો, જય માતાજી, ટાટા ટાટા.
બેગ તો લાય.
બેગ હાલે, બેગ આ બેગમાં છે ને ખાલી નાસ્તો અને પાણીની બોટલ બે જ લઈ જવાનું છે એને, બીજું કાંઈ લઈને જ જવાનું. ટાટા જેલી.
આવું છે મારે ભણવા.
તો સારું હાલો, હવે મૂકી અને હવે જાવું ઘરે, કેમ કે અમારે ખાવાનું બાકી છે. એ બે વયું જાય ને એટલે અમે મા દીકરો ખાઈ લઈશું. ઘરમાં બધું પડ્યું છે બહુ બધું. એટલે
હાલી.
જો આ ફેમિલી, આ છોકરો જો કાનો બન્યો છે, મસ્ત કેવો કાનો બની ગયો છે જો. તો ફાઇનલી ફેમિલી હું પિયલને જેલું મૂકીને વહી આવી, પણ એને રાધા બનાવીને એમાં મને પરસેવો વળી ગયો. એને રાધા બનાવીને એમાં હું આધી થઈ ગઈ. અને આ ભાઈ જો એને કાનો બનવું, તાર કાનો બનવો? કાનો કાનો બનવું તું તારે કાનો? અને એણે તો ઉપર કટલેરી એવી વીખી નાખી છે ને, હું આગળ બતાવીશ ઉપર સારું કરવા જઈશ ને તો. અને ન વીખવા દઉં ને તો એ મને ઓલી તૈયાર કરવાનો તો દેતો, એટલે મારે વીખવા જ દેવી પડે. બધું વીખી નાખ્યું છે, આપણે બધું સારું કરવું પડશે. પહેલાં એને ખવડાવીને હુવડાવી દઉં પછી. તો જો ફેમિલી મેં છે ને ચા મૂકી દીધી છે, કેમ કે હજી કામ ઘણું બાકી છે. આમ રૂટિન કામ તો થઈ ગયું, પણ હજી ચેવડો બનાવવો છે, ચોળા ફળીને એવું તળવું છે. હું થોડીક વાર હુઈ ગઈ હતી, થોડીક વાર એટલે બે વાગે હુઈ ગઈ હતી ને અત્યારે અઢી વાગ્યા છે. અઢી વાગે તો ઉઠી ગઈ, એટલો આરામ તો બહુ થઈ ગયો. કેમ કે આ છોકરીઓને તૈયાર ને એવું કરવાનું હતું ને એટલે એનામાં એના ને એનામાં થકાઈ જાય છે. એટલે અહીં ચા મૂકી દીધી અને અહીંયા મેં આ ઘી ગરમ કરી નાખ્યું. એટલું ઘી ગરમ કર્યું ને ચા મૂકી દીધી. સારું હાલો, હું ચા પી લઉં. અને આ ડબ્બામાં છે ને ઘી ગાળવાનું છે મારે. તો ફેમિલી અત્યારે છે ને સાડા ચાર, લગભગ સાડા ચાર થઈ ગયા છે. અને મારે એડિટિંગ હતું ને એ મેં પતાવી દીધું કાલના વિડીયોનું, એટલે નાગપાંચમના ને એના વિડીયોનું એ પતાવ્યું. અને હવે છે ને હું ઉપર સારું કરવા આવી છું. તો મને વિચાર આવે છે હું ક્યાંથી કામ લઉં એમ. જો આ બધું બધું અંશે ડબ કેટલા ત્રણ ડબ્બા ભર્યા હતા ને ત્રણે ત્રણ ડબ્બામાંથી બધી કટલેરી વીખી નાખી છે. અને અહીંયા ઠેલો ભર્યો હતો ને આપણે ચણિયાચોળીનો, તો એ વીખી નાખ્યો છે. ને સામે જો બધુંય વીખી નાખ્યું એણે, અને મારે એને વીખવાઈ દેવું પડ્યું. બોલો તો હવે હું કેવી રીતે બધું સારું કરું ને એ વિચાર કરું છું. તો હાલો ફટાફટ બધું સારું કરી નાખું અને પછી કાંઈક રસોઈ બસોઈ બનાવશું. કેમ કે ઈયાશભાઈ હુતા છે, હુતા હોય ને એટલી જ ઘડી કામ થાય, પછી કાંઈ થાય નહીં. તો સારું હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો જો ફેમિલી તો જો ફેમિલી રાધાબેન આવી ગયા છે અને હા મોઢું કેવું થઈ ગયું જુઓ, અને આખી પલ્લીને આવી છું અને આ તે આમ જો હાવ થાકી ગઈ છે. એ પલ્લીને આવી ને આ પલ્લીને આવી. અને એમાં તો એ મને એવું કહેતી હતી, એને સ્કૂલે વહેલું જવું હતું ને એટલે કે મમ્મી મને તું મારો ફોટા આવીને પાડજે, મને ખબર હોય આવે ને એટલે જો આવી રીતે પલ્લીને જ આવે. તો સવારમાં જેવા તેવા થોડાક ફોટા પાડવા દીધા એ કે પરાણે પરાણે. અત્યારે જો આખી પલ્લીને આવી, આમ જો આવી ગઈ ને પલ્લીને, થાકી ગઈ. ડાન્સ કર્યો તો? હમ મેં તમને કીધું તું આગળ વિડીયોમાં કે હું ડાન્સ બતાવીશ, વાલીને જવાની પરમિશન હશે ને તો, પણ આજે નથી જવાનું, કાલ કે પરમ દિવસે ને, પરમ દિવસે ને પંદરમી ઓગસ્ટ, પંદરમી ઓગસ્ટને દિવસે બધા વાલીને જવાનું છે, એટલે આજે નહોતું જવાનું, એટલે આજે અમે કોઈ ગયા નથી, ત્યારે બતાવશું બધું. હાલો તો ફેમિલી અત્યારે છે ને મારે રાંધણ સઠ આવી ગઈ છે, તમારે આવી જ ગઈ હશે, બધાને આવી જ ગઈ હોય અત્યારે. અત્યારે છે ને કેટલા વાગ્યા છે કહું, લગભગ સાડા સાત જેવું થયું છે, સાડા સાત થયા છે ને અત્યારે, સાડા સાત થયા છે. અને મેં જો પૂરી અહીં તળવા મૂકી દીધી છે, આ પૂરી અને સૂકી ભાજી, આ છાશ છે, પછી આ ચોળાફળી છે એ તળવાની છે આગળ, અને ચેવડો બનાવવાનો છે. અહીં છે ને તપેલી ભરીને દહીં મેળવું છે, ચોળાફળી તળવાની છે અને ચેવડો બનાવવાનો છે. અને પિયલબેન ને જેલુબેનને છે ને સ્કૂલેથી આવ્યો ને રાધા બનીને ગયું થયું ને તે પછી આવીને થોડુંક જ ખાધું હતું, તે ભૂખ લાગી હતી એટલે એને બેન જો ખાવા બેહાડી દીધું હતું. તો જેલી તો ખાઈને ઊભી થઈ ગઈ અને પિયલ હજી ખાય છે, ગરમા ગરમ લાઈવ પૂરી આવે છે. ને આજ મેં છે ને ગોળ પૂરી પૂરી વણી, કેમ કે પિયુન જેલું એમ કીધું મમ્મી ગોળ પૂરી વણી કે નકર તો હું ગોળ નથી વણતી, ચોરસ જ વણું છું, એટલે વાર ન લાગે ને ફટાફટ થઈ જાય એમ. તો એણે બે થોડીક વણી દીધી, એને ખાવી હતી ને એટલે એણે વણી દીધી કે મમ્મી અમાર પૂરતી અમે વણી દઈએ, એટલે એણે વણી નાખીને તો મેં તળી દીધી અને એ બે ખાવા બે ગયું. જો એણે બે ખાઈ લીધું અને મારે એવું ખાવાનું બાકી છે, એ યશભાઈ રમવા ગયા છે. તો સારું હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, આવું બધું હોય સારું. અને મારી જેવી જે બેનું હોય ને કે મારો વિડીયો જોતી હોય એને એક સવાલ પૂછવો છે કે તમને તહેવાર આવે એ ગમે કે ન ગમે, હા કે ના કહેજો. મને તો નથી ગમતો, કેમ કે મારે આખો દિવસ કામમાં વયો જાય. તહેવારની મજા છે ને એ આ લોકો બધા માટે હોય, જો આ બધા માટે હોય, અને મારા માટે મારા માટે તો તહેવારની સજા જ બની જાય, કેમ કે હું તો રસોડામાં રસોડામાં જ આખો દિવસ મારો તહેવાર વયો જાય. ક્યારેક ક્યારેક તો નાઇટ ડ્રેસમાં તહેવાર વયો જાય. તહેવાર ન ગમે, નકર તહેવાર તો બહુ જ ગમે બધાને, ગમતા જ હોય તહેવાર આવે એ, પણ કામમાં ને કામમાં દિવસ વયો જાય એવું થાય.
તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે અગિયાર અને બધું બનાવીને ચૂલો ને બૂલો ને એવું ઠારીને નવરી થઈને ત્યાં દસ વાગી ગયા હતા. પછી છે ને પિયલને એને બહુ થાકી ગયું હતું ને તો ઊંઘ આવતી હતી, તે બેને હુવડાવી દીધું. પિયલને ઝેલું બે હુઈ ગયો. મારે હિયાંશભાઈ નથી હુતા, હિયાંશભાઈ જે જાગે છે. તો અત્યારે અગિયાર વાગી ગયા છે. તો સારું, હાલો આપણે વિડીયો પૂરો કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. આજે છઠ છે તો તમારી છઠ કેવી ગઈ એ કોમેન્ટ કરી દેજો એવી મસ્ત મજાની. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો, પોતપોતાના કામમાં વ્યસ્ત રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.